Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીના કે.જે કેમ્પસમાં વર્લ્ડ સ્કિલ યુથ ડે ની ઉજવણી કરાઈ. કે.જે કેમ્પસમાં નિઃશુલ્ક ચલાવતા કૌશલ ભારત કુશલ ભારત અંતર્ગત સ્કિલ ડેવલપમેન્ટ કોર્સના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા. સાંજે પંદર જુલાઈએ વર્લ્ડ સ્કિલ યુથ ડે તરીકે ઉજવાય છે, જે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલી હાલોલ રોડ પર આવેલ કે.જે કેમ્પસમાં રાજ્ય સરકારની વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ માટે અનેક યોજનાઓ પૈકી ગ્રામીણ વિસ્તારના ઓછું ભણેલા વિદ્યાર્થીઓને ટૂંકા ગાળાનો નિઃશુલ્ક સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ ચલાવાય છે, જેમાં સીએનસી ઓપરેટર, વેલ્ડર જેવી અનેક રોજગારલક્ષી તાલીમ અપાય છે, જેથી રોજગારી મેળવી કુટુંબમાં મદદરૂપ થાય અને તાલીમ મેળવેલ વિદ્યાર્થીઓને સાવલીના મંજુસર જીઆઈડીસી, હાલોલ, મકરપુરા, વડોદરામાં ખાનગી કંપનીઓમાં નોકરી માટે સંસ્થા મદદરૂપ થાય છે. આજે કે.જે કેમ્પસના ઓડિટોરિયમમાં વર્લ્ડ સ્કિલ યુથ ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ સહિત ના ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર કે.જે કેમ્પસના સંચાલક ધર્મેશ પંડ્યા સહિત શિક્ષકગણ અને નામાંકિત ખાનગી કંપનીઓના પ્રતિનિધિઓના હસ્તે એનાયત કરી પ્રોત્સાહિત કરાયા હતા, જેમાં ડ્રોન સર્વિસની તાલીમ મેળવેલ વિદ્યાર્થીની સહિતે મેળવેલ તાલીમ અને તેની ઉપયોગિતા અને ફાયદા જણાવ્યા હતા.
મારું નામ સૈયદ ગુલામ રબ્બાની છે. હું કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટમાં સીએનસી ત્રણ મહિનાનું કોર્સ ઓપરેટિંગ કર્યું છે. આજે ફિફ્ટીન જુલાઈ છે અને આજે વર્લ્ડ સ્કિલ ડે છે. તેના તરફથી અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને એ કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી અમને મહા મને મકરપુરા જીઆઈડીસીમાં જોબ લગાડવામાં આવ્યું છે. કંપનીનું નામ છે મહાભદ્રા એન્જિનિયરિંગ અને ત્યાં હાલ મારો પગાર પંદર હજાર છે અને એ આગળ ઇન્ક્રીમેન્ટ થશે. તો કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી મને આ સુવિધા મળી છે અને બીજા યુવાને મેં આ પ્રેરિત કરવા માંગુ છું કે તમે આ સ્કિલનું અને આ કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટમાં ઇન્સ્ટિટ્યૂટમાં લાભ લો અને અનએમ્પ્લોયમેન્ટ જેટલા છોકરાઓ છે, જે બીજી જગ્યાએ એટલે ભણી નહીં શક નહીં શકતા, એ લોકો અહીંયા આવીને લાભ લઈ શકે છે. તો ત્યાં આગળ તમને ફ્રીમાં કોર્સ કરાવવામાં આવે છે અને ત્યાં અહીંથી જ તમને જોબ બીજી જગ્યાએ લગાડવામાં આવે છે અને સારી પગારથી તમને પંદર હજાર સ્ટાર્ટિંગ આપે છે. એવી કંપનીમાં તમને હાઈ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તમને જોબ લગાડવામાં આવે છે.
મારું નામ બારિયા ગૌતમ કુમાર છે. હું હું ગામ ધનતેજથી આવ્યો છું અને સાવલી તાલુકામાં કેજીઆઈટીઆઈમાં ઇન્સ્ટિટ્યૂટમાં સીએનસી ઓપરેટરમાં ત્રણ મહિના કોર્સ કરેલો અને ત્રણ મહિના કોર્સ પૂરા થયા બાદ મને હાલમાં મંજુસર જીઆઈડીસી કંપનીમાં લગાડવામાં આવ્યો છે, સેક્યુરામેક્સ કંપનીમાં. અને હાલમાં મારો પગાર છે પંદર હજાર અને હું ખુશ છું અને મારો પરિવાર પણ ખુશ છે.